જો હું હાર્ડ પ્રુનિંગ કરીને બતાવું છું. આ ગુલદાવદીનો એક લિમિટેડ ટાઈમ હોય.
આપણે આવી ગયા છીએ આદિત્યભાઈના ટેરેસ ગાર્ડન પર છે અને અહીંયા એની છે શું કે દવાની બેગ અને અહીંયા છે એનું કન્ટેનર. શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને ચાલો હવે આપણે અત્યારમાં જવાનું છે ટેરેસ ગાર્ડન પર, તો ત્યાં જઈ આવીએ અને કેવું લાગે આપણે ટેરેસ ગાર્ડન તે હું તમને આગળ કહીશ. ભાઈ, હું અત્યારમાં આવી ગઈ છું આદિત્યભાઈના ટેરેસ ગાર્ડન ઉપર અને આદિત્યભાઈ, શું કામ કરો છો?
સફાઈ કરું છું.
સફાઈ કરો છો? સોંગ ચાલુ છે અને તમારું સફાઈનું કામ પણ ચાલુ છે ને અત્યારમાં એનું ટેરેસ ગાર્ડન ક્લીન કરે છે.
હમ
જો આદિત્યભાઈ, કેટલા દિવસે કરે આદિત્ય?
આમ તો પંદર દિવસ.
હા, પછી આ બધું પાનનું તું શું કર, કઈ કર?
હું જ્યારે લીવ કમ્પોઝ કરું.
લીવ કમ્પોઝ, તો તું વેસ્ટમાંથી બેસ્ટ બનાવશો એવું ને?
અહીં આવો.
ચાલો તો આપણે આજે આદિત્યભાઈનું લીવ કમ્પોઝ જોઈએ.
આ જો મેં પ્રુનિંગ કરી છે. આ જો ગલ, આ ગલની મેં આજ કટિંગ કરી અને જે વેસ્ટ વધ્યું ને તેની એક ડોલમાં એકત્રિત કરી લીધું છે. હવે હું એને છે ને સડાવવા મૂકી દઈશ.
એટલે સણાવવામાં એમાં શું કરવાનું હોય?
પછી એમાં છે ને ગોળ નાખી દેવાનો, જેથી બેક્ટેરિયા તેને ખાતરમાં કન્વર્ટ કરી દે, જેનાથી આપણે તેને ખાતરમાં પણ યુઝ કરી શકીએ.
હમ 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 અને અત્યારે જો ટેરેસ ગાર્ડનની અહીંયા સફાઈ થઈ ગઈ છે એટલામાં અને ક્લીન લાગે છે એકદમ. જો ટેરેસ ગાર્ડનમાં ફૂલ પણ બહુ મસ્ત આવી ગયા છે.
જો હું હાર્ડ પ્રુનિંગ કરીને બતાવું છું. આ ગુલદાવદીનો એક લિમિટેડ ટાઈમ હોય, જ્યાં સુધી છે ને તેની ઋતુ આવેલી હોય ને ત્યારે તેને કટિંગ કરવાનું, તેનાથી નવી ગ્રોથ થાય. આજ અમે કરવાના છે એ હાર્ડ પ્રુનિંગ ગુલદાવદીમાં. જો હું ટૂલ લેતો આવું.
અત્યારમાં આદિત્યભાઈની ત્યાં આવી ગયા છે અને એને કરવાનું છે હાર્ડ પ્રોમિંગ. એમાં આપણને એટલો બધો ખ્યાલ ન હોય, ટેરેસ ગાર્ડનમાં પણ ઘણું ઘણું ખરું કરવાનું હોય અને આદિત્યને બધી ડિટેલ છે, કેમ કે મોસ્ટ ઓફ આદિત્ય બધું અહીંયા ગાર્ડનનું કામ કરતો હોય ટેરેસ ગાર્ડનનું, એટલે એને ખબર હોય.
આ ગુલદાવદી છે, આનો ટાઈમ અટાણે પૂરો થઈ ગયેલો છે. તેને અહીંથી જો અહીંથી કટિંગ કરી
કટિંગ કરી લેવાની. હા,
હવે તેને ગોળી અને થોડીક માટી કાઢી લેવાની. આ ગોળી લીધો, હવે તેની અડધી માટી કાઢી લેવાની.
અડધી માટી કાઢી લેવાની.
હા, અડધી માટી નીકળી ગઈ છે. પહેલા તો આપણે ખાતર જ લાવવાનું છે. ત્યાં આ દેશી ખાતર ખાતરને પેલા ઉપર નાખી દેવાનું.
હવે નાખી દીધું છે દેશી ખાતર અને હવે પાણી પાઈ દેવાનું રહે.
હવે પાણી નાખી દો.
અને હાર્ડ પ્રોનિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને એવી રીતના ઘણા ખરા છોડ કરેલા છે હાર્ડ પ્રોનિંગના. જો હું તમને અહીંયા બતાવીશ, આ બધા એવી રીતના કાપી અને ખાતર થોડુંક નાખી અને પાછું પાણી પાઈ દીધું અને પાછા થઈ ગયા ટૂંકમાં મોટા થવા છે. અને એવા ઘણા બધા છોડ છે અહીંયા, જુઓ તમે કેટલું બધું છે. અને ઘણા દિવસ પછી આજે હું ટેરેસ ગાર્ડન પર આટો મારવા આવેલી હતી અને બસ આટો મારી લીધો અને મને બહુ જ ગમે અહીંયાનું ટેરેસ ગાર્ડન. અને બહુ બધા વૃક્ષો એટલે ફૂલ ઝાડ છે, જો બધું વર્ક કરે છે, બહુ હાર્ડ વર્કિંગ કહેવાય, કેમ કે આમી ઝીણવટ વસ્તુ ઘણી ખરી કરવી પડતી હોય. અને અત્યારમાં હું આવેલી હતી તો આદિત્યભાઈ સફાઈ કરતા હતા એના ટેરેસ ગાર્ડનની. અને ચાલો હું તમને બતાવું કે કેટલી આદિત્યભાઈએ સફાઈ કરી નાખી છે તે. જો અહીંયા આદિત્યભાઈ આટા મારે છે એના ટેરેસ ગાર્ડનમાં અને બસ જો અહીંયા સફાઈનું કામ ચાલુ જ છે, એટલે સુધી એનું કામ પહોંચી ગયું અને અહીંયાથી સફાઈ કરવાની બાકી છે. આદિત્યભાઈ કેટલું કામ રહ્યું, કેટલા વાગ્યા સુધી કરશો?
છ થી સાત વાગ્યા સુધી.
છ થી સાત. અને આદિત્યનું આર આર સ્ટડી પણ ચાલુ છે અને એ આવડું આ ગાર્ડનનું પણ કરે છે. એટલે આદિત્ય
નહીં, મારી સાથે મારા પપ્પા પણ કામ કરે છે.
હા, અને ઘનશ્યામભાઈ પણ એને હેલ્પ કરે છે. અને ગાર્ડનને ખીલાવી ઉઠ્યું છે, કેમ કે તમને જૂના બ્લોગમાં જોયું જ હશે કે કેવું પેલા ગાર્ડન હતું અને અત્યારમાં કેવું થઈ ગયું. જો કેટલું સુપર લાગે વ્યૂ, જોરદાર. અને એ આદિત્યભાઈની મહેનત રંગ લાવે છે ધીમે ધીમે કરતા કરતા. ગામડાનો સાંજનો નજારો કંઈક આવો હોય. અને જો તમે રસ્તા પર નીકળી ગયા છે ઘેટા બકરા મિયાવ મિયાવ કરતા. અને આર્મીની ટ્રાફિક હર હંમેશા કોઈને નડતી જ હોય, સામેથી બાઇક લઈને આવે છે એ ભાઈને આર્મીની લાઈન નડી ગઈ છે. અને જો
આ છે યલો મેરીગોલ્ડ અને તેમાં અમારી પાસે વ્હાઈટ પણ મેરીગોલ્ડ છે. ચાલો હું દેખાડું.
મેરીગોલ્ડ વ્હાઈટ. આદિત્યભાઈ પણ ઘણો ઘણો સામાન લાવી નાખ્યા.
જો આ વ્હાઈટ મેરીગોલ્ડ છે, તેના આટાના અમારી પાસે તેના બેબી પ્લાન્ટ છે.
રોપ બેબી પ્લાન્ટ છે, અચ્છા. હમ પ્લાન્ટમાં ક્યારે તમે ટ્રાન્સફર કરવાના?
આ બિગ પ્લાન્ટ જ્યારે તે એક થી તે બે મહિનાના થાય ત્યારે તેમને મોટી ડોલુમાં ટ્રાન્સપ્લાન્ટ કરીએ છીએ અમે.
હમ અને એવી રીતના કે છોડ કરેલો છે વ્હાઈટમાં?
વ્હાઈટ હજી અમે એક સાથે છોપેલા છે એટલે તેમાં ટ્રાન્સપ્લાન્ટ નથી થયેલા.
અચ્છા, ચાલો તો અત્યારમાં આપણે ટેરેસ ગાર્ડન પર આટો મારી લીધો છે અને હવે અત્યારમાં આપણે જવાનું છે ઘરે. અને આદિત્યભાઈએ ઘણી ખરી આપણે ડિટેલ આપી દીધી છે. આદિત્યભાઈ thank you so much.
Welcome.
હું તો આમે મને તો અહીંયા ટેરેસ ગાર્ડન બહુ જ ગમે. એમાં એક મારું આ ફેવરિટ છે, અહીંયાની જે જગ્યા છે, લોકેશન મારું ફેવરિટ, કેમ કે અહીંયા મેં ઘણા ફોટા અને રીલ્સ ઉતારેલી છે મોટિવેશનલ, એટલે મને અહીંયા વધારે ગમે છે. અને બસ હવે આવી રીતના હવે તો ગાર્ડન બહુ બદલાઈ ગયું અને ધીમે ધીમે આપણે રોજના રોજ, રોજ નહીં પણ ક્યારેક ક્યારેક આટો માર.
ને નવી અપડેટ મળશે છવ્વીસમી જાન્યુઆરીએ.
જાન્યુઆરીના દિવસે આદિત્યભાઈ એક નવી અપડેટ લાવવાના છે. અને બસ આજે આપણે ગાર્ડનમાં આટો મારી લીધો છે અને આપણને બહુ મજા આવી, કેમ કે બહુ બધા ફૂલ ખીલી ગયા છે, આખું ગાર્ડન ખીલી ઉઠ્યું છે. એટલે હવે તો જોકે હું આવતી જ હોય, પણ જ્યારે ચોમાસું હતું ત્યારે એટલા બધા ફૂલ નહોતા ખીલેલા, અને અત્યારે બેસ્ટ ક્વોલિટીના ફૂલ અને અલગ અલગ છે, એને આપણે નામે ન આવડે, કેમ કે આ ફૂલના હાર્ડ નામ પણ બહુ હાર્ડ હોય છે. અને બસ હવે આપણે બધી ડિટેલ લઈ લીધી છે અને હવે આપણે નીકળી જાય ઘર બાજુ.
મહેનત.
અત્યારે પ્રકાશભાઈને જવાનું છે વિઝિટ ઉપર, તો પ્રકાશભાઈ થઈ ગયા છે રેડી વિઝિટ માટે જવા માટે. અને ચાલો હું તમને એની બાઇક બતાવું કે એની બાઇક એને રેડી કરી દીધું છે, કેમ કે આપણા પ્રકાશભાઈ વેટેનરી ઢોર ડૉક્ટર છે, એટલે વેટેનરી ડીઆર છે. અને અહીંયા એની છે શું કે દવાની બેગ, અને અહીંયા છે એનું કન્ટેનર, અને આ છે આપણા પ્રકાશભાઈની બાઇક. અને પ્રકાશભાઈ થોડીક વારમાં જઈ રહ્યા છે વિઝિટ પર, અને આજે એને જવાનું છે બાર ગામ વિઝિટ. એ રોજની રોજ ક્યાંક ને ક્યાંક બહારની વિઝિટ આવતી હોય છે. તો આપણે પ્રકાશભાઈ રેડી થઈને આવી રહ્યા છીએ. અને ચાલો હું તમને બતાવું આપણે પ્રકાશભાઈ, જો પ્રકાશભાઈ આવી ગયા છે. આ દિવસોથી આપણે ઢેલડી દેખાતી નથી અને આજ જો ઢેલ દેખાણી, એટલે એક બે દિવસમાં મોર દેખાવાની પણ તૈયારી હશે. અને જે સ્ટાર્ટિંગમાં વ્લોગમાં આપણે નીકળો મોર જ મૂકતા, અને ફાઇનલી ઘણા દિવસો પછી તમને મારી ચેનલમાં મોર દેખાશે, કેમ કે ઘણા સમયથી મોર અને ઢેલું નથી દેખાતી, આજે ફાઇનલી દેખાણી છે. જુઓ તમે. ચાલો તો આપણે ક્યારના ટેરેસ ગાર્ડન પરથી આવી ગયા છે અને ટેરેસ ગાર્ડનમાં ઘણું ખરું નવું અપડેટ આવેલું છે અને જોરદાર ટેરેસ ગાર્ડન થઈ ગયું છે. ચોમાસાનો તમે બ્લોગ જોયો જ હશે કે ત્યારે કેવું હતું એ, અને અત્યારમાં પણ બહુ બધું અપડેટ આવી ગયું છે. અને ચાલો તો હવે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ અને કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો નવા હોય મારી ચેનલ પર તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.